એ મારી ઢીંગલી, એ મારી ઢીંગલી, એ ફટાફટ નાઈ લે. આપણે આજ nnorta ચાલુ થઈ ગયા છે, આપણે જવાનું છે માતાજી પગે લાગવા. હા, તા તો કે જય જય મારું ઢીંગુડું. અરે બાપરે, એ ભમરાયું, એ તમે આયા શું લેવા આવ્યું છો તાના પોરમાં?
એ રેખા માસી, એ nnorta છે એટલે અમે ગરબા ગાવા આવ્યા છે. ગરબડિયા ગવરાવો, ગરબે ઝારીડા મેલાવો રે, શક્તિ માના મઢડે તમે ગરબા રમવા આવો ને.
એ મારા ઘીરે ગરબા નથી ગાવાના. આમ ગામમાં ઘણાય ઘર છે, આમ સાન્યુ બાન્યુ હાલતી થાવ ત્યાં જઈને ગરબા ગાજો. હું તમને ભિખારણ્યું સારી રીતે ઓળખું છું. આ ગરબાના બાના કરીને તારમાં પાંચ પચીસ રૂપિયા માગવા નીકળી ગયું હો. ભિખારણ્યું મા બાપને તો ભરખી ગયું હો. આ મારી છોડીને નજર લગાડી દીશો.
એ રેખા માસી, એમાં મા બાપનું હું લેવા વચ્ચે લાવો છો? આ તો માતાજીના nnorta એટલે અમે તો ગરબા ગાવા આયા છે.
હવે આ સાન્યુ માન્યુ હોય ને તો ઢીકો મૂકીને તો આઈને ઓકાઈ દઈશ. અને તું શું શિમલા જેવી તી માથી જાને મારી છોડીને નજર લગાડી દઈશ હો. હવે મારે મરસા ઉતારી નાખવા પડશે. આમ ભારુની વેત્યું ન થઈ જાવ. એ વેત્યું થાવ ને વેત્યું થાવ ને. રો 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 રો, અત્યારના પોરમાં મારો દી બગાડી નાખ્યો. અમારે કારજાના કટકાને મારે મરસા ઉતારવા જોશે. આ ભૂતળીઓની નજર લગભગ લાગી જાય.
એ બેરા, એ બેરા, બેઠા થાવ, ડોબા દોવાનું મોડું થાય છે. આમાં તો ડોલમાં આંકડીઓ નીકળી ગયો તો નવી ડોલ ન લઈ દેતા. શું કરું આનું? ખાટલામાં તો ઉઠું ઉઠું થાતું નથી.
સાંદા સાંદાની રાત સાંદો ક્યારે ઉગશે, સાંદા સાંદાની રાત સાંદો હમણે ઉગશે.
આય બંથા બંથા, તું તારે મને નજર લગાડવી હે? આયા ગરબો ગાતી ને બીજે જણ ગરબો ગા જા.
પણ રૂપારી ભાભી, એ તમે અમને ગરબો કાં નથી ગાવા દેતા? અમે ગરીબ છે એટલે.
ગરીબ તો ગરીબ ઠેકાણે, પણ તું તો તારા મા બાપને નાનેથી જ ભરખી ગયો. મારા ઘીરે ગરબો ગાય ને તારે મને ભરખી લેવી હે?
એ હાલ બોલ, એ આપણને કોઈ નહીં ગરબો ગાવા દે.
એ તમારે બેઠું થવાનું હે કે નકર ખાટલામાં સીધી ડોલ ઠોકું છું. આ તો ભમરારી અટાણમાં મારો દી બગાડ નાખ્યો ને હવે આ ના ઉઠતા ડોબા દોવાનું મોડું થાય છે.
એ હાંજે દાંડિયા રંબી રંબી ટાટિયા દુખે છે. એ હું અત્યારમાં ભેંસ દોવા ઉઠાડે. એ મોજ હાલ હવે.
એ તો મને ખબર કે તમે દાંડિયા રમવા જાવ હો, શું કરવા જાવ છો.
કહેવાનું શું થાય તારું ગીરકી દબી દે હું.
એમ હાલો ડોબા દોવા.
હા વેતી.
બર પડે એટલું.
अभी मजा आएगा ना भिड़ो।
અરરરર, આનો બાપો જો ન્યા ન્યા ગુડાણો, માર છોડીને નજર લાગી છે. હવે મારે શું કરવું? મરસા ઉતારા તોય રહેતી નથી. અલુલુલુલુલુ, મારા દીકરાને નજર લાગી છે. આનો બાપો આવે ને એટલે આ તો નાનજી ડોહા પાસે જ આવું છે. આ તો નાનજી ડોહાનો વારો ચડાઈ દેવો છે. કા આ બે ભિખારીનું નહીં અને કા હું નહીં, ગામ બહાર કઢવે બહાર કરું. અરુરુરુરુ, મારા કલેજાને નજર લાગી જાય. હું શું કરું હવે? ખાંડેલા મરસા અને આખા મરસાની નજર બાંધી દઉં, જો મારી છોડીને નજર ઉતરી જાય તો. અલુલુલુલુલુ, શાનો શાનો માલો ડીકો, શાનો શાનો લઈ જા.
अभी मजा आएगा ना भिड़ो।
ડોબા જ બધા વેચ જેવા છે. જ્યારે ડોબા દોવા જાય, હાલો દોવા, હાલો દોવા, મારા હાટું ન કઈ ભેંસું લીધી.
તો વાટકો તો દૂધ ભરીને પી લો હો, મારા હાટુ ડોબા લીધા હે, નકર હમણાં એક ડોલે ડોલે મારીને પાડ દઈશ.
મન મારીશ તું હે મન મેં પાથરા પાડ દઈશ. કોઈ મારવાની વાત કરી તોય બધી ભેંસું નો વેચ દઉં તો મન કીજે હવે.
દૂધ ખાતા તો સારું લાગે હે.
એ હાલ બન દાદાને જ કહી દેવું આપણે ભમરાર્યું હોય. દાદા, એ દાદા,
અરે અરે માં, કેમ રોવો હો?
એ દાદા, એ ગામમાં કોઈ અમને ગરબો ગાવા નથી દેતા અને બધા અમને ભમરાર્યું ભમરાર્યું કે એમ કે કે તમે અમને નજર લગાડી દેજો. હવે દાદા અમારે મરી જાવ, અમારે નથી જીવવું.
એ બટા, એ મારા દીકરા, એ ગામ તો બધુંય બોલે. દુબળી વાડે જાજા શીંડા હોય માં, એમાં મરાય નહીં કોઈ દી, ઓશિયાળું ન રખાય. આમ જો ગરબા ગવાય દે તો ભલે, નકર ગરબા ગાય નીકળી જવાય.
બધા અમને કાઢી મેકે દાદા, એમ કે આઈ નો ગાતા અમાર ઘેર ગરબો.
બટા, ગરબો ગાવા ન દે ને તો કાંઈ નહીં, પણ એમાં મરી જવાય મારા દીકરા. હું તમારો મા બાપ જેવો તમારો દાદો બેઠો હોઉં, જરાય ઓશિયારા ન પડો.
દાદા, ભમરાળા નથી ને?
એ બટા, તને કોઈ મેંગો ન દેતો હોય ને તો કાંઈ નહીં, આપણે નોખલે દાદાને બજારમાં.
એ હાલો ને ઉતાવળા, જો આમ આમ નજર કરો. એ મારી છોડીને કેટલો તાવ સડ્યો. એ તમારી છોડીને ઘીરે રાખતા હો, મારી છોડીને નજર લાગી જાય મોટી ભડકાઈ જેવી.
એ નાનજી દાદા, એ તમારેથી તો હવે અમે ઘરે આવી ગયા હો.
અરે પણ અમારો બાપા શું ગુનો એવો તે તમે અમારે ગળે આવી ગયા?
એ બેરા ઊભા છો શું? અત્યારે ને અત્યારે સરપંચના ઘીરે જાવ અને આવડા આને ગામ બહાર કઢાવો, નકર આખા ગામને નજર લાગશે, આખું ગામ મરી જશે.
આ ઈ જ કરવું, હવે ઈ જ કરવું છે. હવે તમે જોવો, આજ દી સુધી બહુ તમારું સહન કર્યું, હવે જરીય ન સહન કરવું. તમાર કંટાળે મારે આ ટકો કરવો પડ્યો. મોવારા હારા હતા ઈ ખેરવી નાખ્યા.
એ એ તો તમારા દખે કરવો પડ્યો છે બાપા.
એ બાપા બાપા કરવામાં હમણાં ખબર પડશે.
એ
મારો ઘરવાળો જોશે ગામમાં ન રહેવા દઉં, તમે જોવો.
એ પણ અમે તો મારા બાપ આ ગામ મૂકીને શ્યાં જઈશું? આ પહોલા મારે ક્યાં લઈને જવા?
એ કુવામાં પડીને મરો, એ તલાવમાં પડીને મરો, પણ અમારું ગામ મૂકીને જાવ તમે.
એ અલી મુઈ રેખલી, એ કાંઈક હારું બોલ હારું. એ ગરીબ છે તો એવી મજાક ન ઉડાવાય.
હવે મજાકની દીકરી, તું શા મોટું ઉપરાણું લઈને ધોડી આવે? તારું કામ કરીને હાલ માર ઘીરે જોવા. માર છોડી નજર કેટલી લાગી આની, અત્યારમાં ગરબો ગાવા અહીંયા આવી.
એ મુઈ દીકરી તો લક્ષ્મીનો અવતાર કહેવાય અને ગરબો ગાય ને તો આપણું આંગણું પવિત્ર થાય, આંગણું.
આહાહાહાહા, કે મારું આંગણું પવિત્ર થાય? એ તો તારા ઘીરે લઈ જાને ગરબો ગાવા, કરીને તારું આંગણું પવિત્ર.
એ અલી મુઈ રેખલી, એ ગરીબને આવું ન કંદડાય. એ મરીશ ને તો નરકમાં જગ્યા નહીં મળે ને જીવડા પડશે જીવડા.
એ તું તારું ધ્યાન રાખજે. એ તને ભલે સ્વર્ગ જડે અને મને કાંઈ ન જડે તો કાંઈ નહીં.
જોયું જોયું નાનજી દાદા, એ આયુ નાયું કોકના દી બગાડે. એ બટા ઈ રેખલી તો સેજ એવી, એનું ખોટું ન લગાડતી. અને હાલ અમારા ઘીરે ગરબો ગાજે, અમારું આંગણું પવિત્ર થાય. અને મને એમ થાય છે કે સાક્ષાત માતાજી આયા મારા ઘીરે.
સારું છે બટા, જો આ તારા જેવું બધું વિચારતા હોય ને તો અમર જેવા ગરીબનું બહુ સારું થાય. આ જોવો ને, એક તો કહેશે કે મારી છોડીને નજર લાગી, હવે આવા પહોલા જાયમાં બટા નજર કોઈ કોઈની લાગે?
એ નજર કોઈની લાગે જ નહીં, આ તો બધાયનો વ્યાયામ છે. પણ આ રેખલી જયું ને કે કોણ?
જાઓ બટા, આપણે કિરણ માસીની અગરબો ગાયો તમતારે,
એ હાલો બટા અમારા ઘીરે બે બોનું, હાલો ગરબો ગાજો. એ નસલ રૂડો.
અને પછી વયા આવજો હો બટા ગરબા ગાય. એ ઓલકરી નો જાતા ઈ બાજેડુના ઘર કોર.
એ બાપા, એ બાપા, એ અહીંયા જોવો તો ખરા આપણા ઘીરે કોણ આયું છે. એ માતાજી આયા ગરબો ગાવા.
એ હારો હારો છોડ્યો બધા ગરબા ગાવ, ગરબા ગાવ. હું ડિસ્કો કરું તમે ગરબા ગાવ.
એ બટા તું ગરબો ગા તા હું હે ને દેવલ લઈ આવું તને દેવા.
હાલો હાલો મારી દીકરીઓ ગાવ ગાવ.
એક ના એકવીસ રે ગોરી ગરબો આયો, બે ના બાવીસ રે ગોરી ગરબો આયો, ત્રણ ના ત્રેવીસ રે ગોરી ગરબો આયો.
મજા આવી, મજા આવી હો. દીકરીઓ ગરબો હારો ગાય છે હો.